હા કા બોલો બોલો. હા ના, આપણે કમ્પ્લીટ તૈયાર કરેલી જ પડી. આપણે હગું કરાવે એ કોઈ જોવું પડે એમ છે? ના જોવું પડે. સારું હેડો. હગો તો આવી ગઈ, તૈયાર હજુ કામ કીધું નહીં કે આવા જવું પડશે વાલે જલ્દી. લે વાલે હું કરો? પેલા મહેમાન આયા કાયા? કેટલી વાર આવી હાલ કાકુશી.
એટલે આ ચેન્નઈ મને તો મારું બધું વિહરાઈ ગયું લ્યા.
હા, શું ઢેખા વિહરાઈ ગયું?
લ્યા મને તો વિહરાઈ ગયું. બાવળી બાવળી યાત્રા બેત્રા નતા તે વળી કાપી નાખ્યું. મૂકું યાત્રા હતો થોડો.
ખાલી સાઈડમાં કરો કરો, મહેમાન આયા કાય તું કોઈ વાર નહીં થાય હવે.
એ ભાઈ મહેમાન ના મહેમાન જો
અને આ સાઈડમાં કરો, મહેમાન આવશે આ ભારસી તો પેલો ગગલો ગોડો તો જો.
તબલો ગોડો રમતો પણ મહેમાન આ મહેમાન ના તો નડવાનું હ.
લે પણ મહેમાન જોયું તો સારું ના લાગે.
લ્યા વાત સાચી હે. મહેમાનને તો કહી દે યાત્રા નથી પાડ્યું. મારે બધું ગગલા પૂકવે. લે ગગલા, લે તો જો ગગલું
સારું હેડો, મારે નહીં ધોઈને તૈયાર રહું.
તમે નહીં જોયું ત્યારે હું આ આ ગગલા
મહેમાન આવતા આવતા આમ ખાવા બાવાનું રોધીને તો રાખ્યું ને તમને કહું પાવ.
એ તો કઈ બધું કરીએ. ગગલા ગોડામાં તૈયાર કરો ભાઈ. તમે મહેમાન એક ઘડીવાર રોકજો, આમ પછી લઈને આવો.
હા હું રોકું.
એ હું ગગલા ગોડા તૈયાર કરું. લે ગગલા, એ તો જે મારો ગગલો, આ ગગલા બોલાવવો પડશે. એ ચો જો આ આવ્યો આવ્યો.
કાકા હું હા
હા, અરે આ તારા માટે હારી હારા હમાતા લાવ્યો.
હું ઓમાં તો લગ્ન કરવા કાકા.
તા ભણવું. હા હા, મારો ગગલો ખુશ થઈ ગયો. ગગા મહેમાન આવી છે તારે તો તું એક કામ કર, આ લુકડા બુકડા તો કમ્પ્લીટ પણ આ થોડું માથું બાથું ધોઈ નાખ અને મેકઅપ કર, કાળો હમણાં દેખાય નકર તને જોઈ નાહી જાય.
હા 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 હા. ના ના કાકા, હમણાં હાલ પાવડર લગાવી દઉં, ધોળો થઈ દઉં.
હા તો તું ફટાફટ એક કામ કર અને હેડ હું બીજી તૈયાર કરું, બધું સાઈડમાં કરું.
હા કાકા, માં હારો માં માં ઓ લઈને આવજે અંગા
એટલે અંગાત ના લઈને આવી રોલા, એ તો પછી આપણે લેવા જવાનું તમે ભણ્યા હતા એટલે એટલે હેડ તો પછી વાત કરીએ.
તાણી અંગા અંગા લાવી દો કી કોકી.
તું હાલ એક કામ કર, આ બધું
અને હગું કોણ કરાવ આપણું
હગું તારું પેલા કેને કરાવી છે.
તો ઈવન કોકી ફોન કરી કે બહુ હંગા હંગા લેતા આવી મારું.
અને હમણાં ના લાવી ગોડા. તું એક કામ કર, ફટાફટ તું આ મોઢું મોઢું ધોઈ નાખજે ફટાફટ, મહેમાન બહાર ના જશું ઢેખાડ બહેલા.
ચાલ. હા ના ના કાકા, હેન્ડસમ થઈને બતાડું.
હા હેન્ડસમ થઈ જાચો થઈ જાય.
હા હા.
હા જલ્દી જા. અરે ગગલો તો મારા જોડે જો સર નાવા ધોવા એટલે હું બીજું બધું કોમ કોમ કરી નાખું. લાવ. હા મહેમાન આવતો હશે, મોતો બધો પાથરવા દે. હા આટલા તો વાળવું એ પડશે. મહેમાન પાછો કોટો વાજ્યો, પાછા હગું નહીં કરી. મારા ગગલું ગોડું પાછું કયું તૈયાર થવા ગયું એટલે ગગલું ના કરી નાખાવ, ખબર ના પડે મહેમાન આવી. કમ્પ્લીટ કરીને મેલું પડશે પાછું. લાવો વળી તો જૂન ઘર બર સાફ, ઘર તો સાચે.
લે ગગલા,
આયો કાકા,
લે આયો આયો. લે
કયો તૈયાર થયો પરો?
લે ગગલા, હું તો શું કહેવા મોકલ્યો તો?
હા, શું તમે જ કીધું કાકા તૈયાર થવા પરો?
આ તું શું કહીને આવે? લે આવું તારું મોટું તો જાય તો પેલા હાગા હાગું નહીં કરી.
ચમ
આ તો તું તો કાઢ અમર જો થઈને આવ્યો.
કાકા મુગયા તમે બોલો ને ડિઝાઇન પાડજો
લે તવું ના ગા લે કાળિયા.
તાણી
લે પેલો પાવડર લગાવી ધોળ ના થવાય.
પાવડર તો ધોળે જ ના મને. હા
પેલો પાવડર પડે છે તો તાર ઠોપસા ઉપર લગાય તો ઠોપસું ધોળું કરતા.
કાકા, ઠોપચું નહીં મારતો.
હા તાર મોટું હે માર તાર બહુ લાવે કે લેવાની તો પછી તાર જલ્દી જાય.
હા, બાવ તો લાવવી જ પડશે ને. બહુ માટે તો હું તો થઉં.
હું કહું ફટાફટ પાવડર લગાવે, મહેમાન આવતો આવું પાડી જાય મને આહી જાય મહેમાન પાહો.
હા, આમાં કહેજો જેના કાકા મારા વહુ લેતા આવી હંગા હંગા.
હું કહું હેડ. હા હા તું ફટાફટ બહાર ઉપર આ બધું મોટું ધોઈ અને ધોળું કરતા કેવું ગોળો ગોળો ધોય બાવ.
આમાં હા હા
મારું તો આ ગગલું ગોવાડું છે. મહેમાન તો એના જે દેખાતા નહીં, મહેમાન દેખાતા નહીં. વાંધો નહીં, આ ગગલા મારે તૈયાર કરવું પડે તો ગગલું આવું ને આવું ભેટે જ ગયું નહીં તો મારા ઢોલા જેવું થઈને ઊભું રહે. હે આ ગગલું ફટાફટ ગગલાને તૈયાર કરવું પડશે. હા મહેમાન તો આવતા આવશે. હા બેહવા દે ઘડીક વાર, પછી મહેમાન આવે એટલે ગોદરું બધું પાથરું.
મહેમાને આવી અને ડોશીએ તાળું મારીને ઘરને આવી ગઈ. ચાલ લેવા જઈએ. હવે મહેમાને આવી છે. બોલો આવ. હા આયા. કઈ ની વાત જોઈ રહ્યા હતા તમારી મહેમાન?
કઈ ના નીકળ્યા તો પણ પેટ્રોલ ને બેટ્રોલ નખાવા રહેવું પડે કે.
ખૂબ વાત કરી નાખી તમે.
લેડો પેલા તૈયારી.
હા લો લો, તમારી તૈયારીઓ જ કરેલી પડી.
હાડો બાઈક હોય ચાલશે, એક લઈ લો.
લડ બેસી જાઓ. ના ના મેલ દો હોય, વાંધો નહીં, આપણે જઈએ હેડતા.
સારું, બસ થોડું સાઈડમાં કરી દો.
ચાલશે ચાલશે, આપણું જ ચાલે, વાંધો નહીં.
તઈ હેડો, હું સાઈડમાં કરીને આવું.
હા, નહીં કહું લ્યા, તું કોઈ નાખે હમણાં નવું લાવ્યો હું.
લડો મહેમાન.
ઉપર એટલે ભાઈ સાઈડમાં તો કરવા દો મહેમાન.
મારા કાકો માર પર લગીરે વિશ્વાસ કરતા નહીં.
આગળ આગળ
લે હું વડીલ કેવાય, તારા આવી ગભા હાથ ના મેલાય.
મારા ઓછા આ રહેતા નહીં.
મહેમાન આ બધો આ બધો આ બધો આ બધો બસ ઉભું કરી દો, વાંધો નહીં.
આમ તો તું આમ થાય
હેડજો કાકા ફટોફટ.
નેટ નેટ લાવ્યો હું.
લો ચાવી લઈ લેજો, નકર છોકરો અળવિત્ર બહુ ભાવ હોય.
આ તો પાકું કરી જ નાખું. લોડો.
કેટલું આગું સળગાવ્યું?
આ રહ્યું.
એટલે મહેમાન આવતો હશે ને ગગલો તૈયાર થયો ના થયો? એ ગગલા, લે ચો જો ગગલો ગોડો, હેડ હેડ જલ્દી.
આયો કાકા,
એટલે તું આ ગધા જેવું ભૂરું ભટ ચુકાઈને આવ્યો અમાજે.
કયો લાગુ?
એટલે આ ગગલા, હા મન તો નહીં લાગતું તું અરે આ ભવે તારું હગું થાય.
ના કાકા, માં માં બહુ જો લાંબી છે.
લ્યા મહેમાન મહેમાન આવતા છે તો આપણું ઘસ્યા જ શું કહીને આવ્યો હી.
બાકી ગયો કાકા.
લ્યા એક કામ કરજે, તું જેવો હી એવો બરાબર હી.
હા કાકા, મન કાળો મેં શું નહીં ગમાડી તો.
એટલે પણ તું એક કામ કર,
એમાં વહુ હંગાલા છે ને, એમાં વહુ ધોળી કહેજો પા.
આ તું તો કેટલો પાવડર ઘસ્યો આવ પણ એટલે પણ આવો ધોળો તો ગધાથી ભૂંડો લાગી તાણી.
કાકા, મુકો ધોળો થઈ જાવ છું હા તો તાની
એક કામ કર, મહેમાન મળે બરાબર, તું કામ કર, તું જોતા બરાબર સાફ આવજે.
પણ કાકા હું કહું, હું બરાબર ધોળો લાગુ આમાં.
હા હા લે એવું ચાલશે.
હોય થોડો હમો કરી આલો તું, મહેમાન આવતા આવતા. કમ્પ્લીટ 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 પડ્યો હો. હા હા, આમ હું કહું મહેમાન કોઈ પૂછ્યું કે કેટલું ભણેલા હો, મોટી મોટી વાત કરી.
ડબલ લાગુ.
ખૂબ ભણ્યો હું તો, ખૂબ ભણ્યો.
કોલેજ કરી કાકા, એમ જ કયો ડાયરેક્ટ કહેવા ના કા આખી પેલા.
હા હા, એમ જ કોલેજ કરી હો. એ તારે ખાલી મોટી મોટી વાતો કરવાની, આવો ધંધો કરવાનો, આવો ધંધો કરવાનો. શું કીધું?
હા, કરવાનું માં વહુ કહેજો તે કીધું માં હું અંગર આવો.
તાગું કાઢું કે નહીં? ના રે, એ તો ના પાછા કે મેં હાલ તો લઈને ના આવીએ.
ઓકે, કહેવાનું તું માં હારા.
એટલે પપ્પા તું તો મને ભૂલી જાય. તો કામ કર તું, મહેમાન આવી ગોદરું પાછળ ગોદરું પાછળ બનાવે.
હું લેતા આવું કાકા ગોદડું, હું લેતા આવું, તમે બે.
હા, લાય ખટકતી લાય.
હા કાકા, માં હા હા મને હું પાછો ગોદડું. No, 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 no.
તું તો આ કોમ કર, હું બે બે આવું ને.
કાકા, તમે ઉઠો કે માં હારા માટે પાથરી વળી તમે બે જો.
એટલે પરિણામ હોય યાર.
ઓ કાકા, એ તો મેલું ફોન કરી તમે ગોદડું.
અરે મહેમાન આય, મહેમાન આય, ફટાફટ તું કામ કર. તું હાલ મહેમાન આવી તો તું બધા બોલતો ના હાલ. શું કીધું?
એટલે હારું કરી શકશું.
આવો આવો આવો.
આ હા હારાજીયા હારાજીયા હારો.
એટલે એ એ તો હારો નહીં.
હા, તાણી.
આવો ત્યાં જાઓ.
એટલે વાલા આપણે તો એના ખા
આવો. આ તો તને હારો નહીં, હારો નહીં તારા.
હા ઓ કાકા, માં હારા રે.
હા
હા, આવો આવો.
હા, એ તો તમારે તમે તમને જોઈને જોઈને ખુશ થઈ ગયો.
આ તો તમે કરે ગોડા ગોળી આવ ખુશ અને ચાલ આવું ઠોકતું દૂધનું
હા,
બે મહેમાન.
ભટ કર્યું હે.
છોકરી તો એટલો ધોળો સાથ ભાઈ અમારો છોકરો.
આ ગોદડું બોદડું તૈયાર રાખી.
જા હારા માટે ફટાફટ પાણી પર લાય.
હું હાલ ભરીને આવું કાકા.
હા, શું ચાલે બીજું કહો મહેમાન?
પક્કી મક્કી તમ વધી હે
એ તો એમસમ સા દેવો.
એવું એમ તમે
હા, ચો ચો લાગ્યો તમારો છોકરો?
જબ્બર લાગે, પણ જબ્બર લાગે.
જબર ગમન.
માર કરતી દોડો પાછો.
એ તો પેદાશી એટલો ધોળો તો.
સાચું કહો તો તો મને ગમી ગયો છોકરો તો.
હમ આ તમારો છોકરો જોઈએ ચલો કાળો ડમ્મર જેવો દેખાય એવું શેઠિયો.
તો અમે સજ કાઢ્યું. તારે હું કાળજમાં છોકરું તો દોડું છું.
એ વાત સાચી. છોડી દેવી નહીં ભાઈ.
તોય ના દોડી છે.
હા તો બરાબર ને, આમાં તમારે છોકરી છોડી ના જવું
આ પોણી પોણી તો પાતા નહીં તમે.
એટલે આ વાલા કાકા, તમે મહેનત મારો મને
હવે આ જુદું છોકરું. એટલે બોલો, શું કહો ત્યાં?
નથી વગી રહેજે, નથી વગી રહેજે.
હા,
બારમું ભણેલો ને એવું કોલેજ ને બોલેજ કહેજે.
લે તો કેવું ભાઈ, એ તો સમજાઈ તો ટેન્શન મતલબ. હા મહેમાન, આમાં કોઈ તકલીફ તો નહીં પડી?
હા, ના ના, કોઈ તકલીફ નહીં.
વાહ,
અરે આ મને તો લોટે પકડતા આવડતું નહીં.
પેલા એ તો પકડો તો ભાઈ.
હોય વગડા ગાલી ગાલી ના હોય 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 મેલ.
નહીં ગાલ્યા
ના
હું તો આવું પાણી નહીં પીવું, વળી પર લાવ. અલે આ લોટામાં હોય મેલે મેલ વળગ્યો. હા,
તું એવું પેલા
કાકા, હું શું કરું? મારે આખો મેકલો મેલ જ વળગ્યો હોય.
ગગલા, એટલે તને કીધું નાવાનું.
બે દાય ના નહીં લુગડા બદલે ખાલી.
હા તો આપણે મારી વાત, તું ફટાફટ લોટો હારો ભલાય એમ બધા ઓમ પકડી નાવાનું ઓમ તો આવું ગાનું નીકાળું તા ફટાફટ જા લોટો પર તોડી આ મહેમાન કે તોડી તો આપશે દૂધ જેવી તાણ.
સારું હેડો, માં ઓલા બાની માં દોડી હો. સાચું કહો? હો, માં કાળની જોડે.
હા તું ફટાફટ લોટો બધા.
લાવજો ફટાફટ પાણી.
હા કા પાપા પાપાને તકલીફ નહીં પડી પાછી?
હા, આપણને બિલકુલ તકલીફ નહીં પડે.
તો હું લઈને આવે?
બાઇક લઈને આયા.
ઓહો, અંડા તો મેલ્યું અંડા.
આ ઓછિયાને ઘેર મૂક્યું.
અલે વાહ, પેલું પડ્યું ત્યાંના નીકળ મહિના આવે ને કેમ લા?
નવું લાયો હમણાં જ લાયો ચાલીસ હજારમાં.
હા, હા, તો મૂકું ના પડે.
તાણી મૂક્યું નહીં. આ તો એ મકાનનો ભાવ વધારે બાઇકના.
એવું હે?
ઓહો, તાણી પછી
હું તમારે ભોખરા થઈ પાછા એકલા. હા, એ વાત સાચી. ભોખરા તો બહાર ચડતું નહીં, મારું મારું ચડતું ચડતું છે તમારે તો.
તમે તો ભાઈ અટી કેટી રોય મોજડી ફોજડી પૈસાવાળી પાર્ટી લાગે.
હા, જો પૈસા રૂપિયા ઢગલો.
લો કાકા.
હા, હવે કમ્પ્લીટ લાવ્યો.
હા, એમ ભાઈ લાવવાનું ગોડા.
એ તો છોકરાથી તો ભૂલ થાય.
હા થાય. આમાં ગગ્ગો ભાઈ હોશિયાર, બારમું બારમું તો ભણેલો પાછો, કોલેજ બોલેજ બધું કર્યું.
બારમું ભણેલો.
ઓ કાકા, બધું આવડે મને તો.
હા, કોલેજ કરી.
ઇંગ્લિશ
હમ ભૂખો ખાલી ઇંગ્લિશ ભૂખો ખાલી. શું કહે તને અંગ્રેજી આવે કે નહીં આવડતું?
શીખો બધું કાકા.
કેવું બોલશે અંગ્રેજી બોલશે
ના ના, ગુજરાત
અંગ્રેજી રે અંગ્રેજી,
જો. હા ને ભણેલો ને અંગ્રેજી અંગ્રેજી બધું આવડે.
હા બધું આવડે.
બધું ઇંગ્લિશ ઇંગ્લિશ બધું આવડે આપણને તો.
તો બાર ને બાર ચેલા થાય તાન?
બાવન થોય કેટલા થોય?
એટલે એ વાંધો જબ્બર આવડે. હા,
હા, એમને કોઈ ભણાય ગણાય કોઈ એમને નહીં પેલો કર્યો.
લ્યો શાબાશી આલવી પડશે, જબ્બર આવડે.
હા, બાર ને બાર બાવન ને ચોત્રીસ ચોત્રીસ અડતાલીસ.
વાત સાચી.
ત્યાર પછી
મેં ડોક્ટર બન તું નોકરી આવી તો મેં ના લીધી, મારા કાકાને સેવા કરવા.
હું આને શું કહ્યું ખબર હે?
એવું હે? હા,
છ ડેટા પેટ પીલા માટે આવે મને ટચમાં મેં ગોગળું કાપી નાખ્યું.
ઓહ, શું વાત કરો?
હા, ડોક્ટર મૂકું નહીં બનાવ તું કોકડો ગળો કાપી નાખે.
વાત સાચી હે.
હા,
આમ તો રાડે લાવો પાછો ડોક્ટર ભણો તો આજે.
એ તો મારો જીને તેનો ઓપરેશન કરી નાખે આવો પડો
રાડે લાવો રાડે.
અને હું કહું જેવી જો તોય તોય હો
પેટમાં. તો તું તો અમારી પાવડર કશી દવા થઈ.
તો તો કેવું કે મને તો ગમે છોડી મને તો.
હા હા, એ તો પેલા મને કહેતા ને વેવાઈ કદાચ જબ્બર છોડીએ દોડ દોડ ધપ.
હમ હા હા
હું તો તારે ભણવું છે કે નહીં ભણવું?
પણ હું કાકા માં હા કાકા માતાને જવાનું જો.
ના, હું ભૂલી ગયો. તું એક કામ કર, લે તો પછી આપણે વાત કરીએ.
હમ
તું તારા હારા બાજુ બેસીને વાત કર.
હમ
હું પેલા ભાઈઓ બોલાઈ આવું કરશે ને, પેલા ફૂલે એમ બોલાઈ આવું.
હમ બોલે આવો કાકા.
તું થા મને રાતો હમણાં લેતા લેતા આવજો બે.
હા ખાટલો લેતા આવજો. હા સારું લાગજો, બાપરે બી કૂટેલ ના લાગજો.
ના લાવ એ પછી પાછળ તું વાતો કર. શું કીધું? બાપ તો ના પાવ.
વાહ,
તો લાગુ.
લાગવાનું તો જબ્બર લાગે.
હા ખબર લાગુ મને ગમાડી લીધો ને તમે?
તાણી જબ્બર લાગો, જબ્બર ગમાડે, જબ્બર ગમાડે.
હા આમાં વહુ
તમારે બહુ તો એક નંબર ધોળી ધપ છે, તમારે ખતી ધોળી.
તમે માં હારો ને?
તાણી હા હારો.
હા પેલું કોને બાજુમાં લઈને આ તમે?
ઓવે, આ તો ચાલો જી.
ઈરાને હાર્યા.
આ તો માર ભત્રીજું છે.
હા મન પાસે એ કરતું હતું હમણાં.
ઓવે, એ તો હું કહી દઉં કે નથી કરાવ.
ઓહો
હવે અડજે ના લે. આ નાણું બાણું તો લટકાયું હે.
લે ભાઈ, લાયા મારા ભાઈઓ આયા.
આવો મહેમાન આવો. આવો આવો
હા
એટલે આપણે તો એના જ છો, કોઈ હાથ ના કોઈ વાંધો ના આવે.
કે મને જબ્બર ગમી તું તો.
એવું તું તો જેવો દેખો ના તો એમ સમ દેખોય તું.
ઓહો ઓ કાકા હું કહું મને તો હું હારા જોડે બેઠો તો મેઠી મેઠી વાતો કરી મેં તો મારે હારું શું ખબર તો એક નંબર લાગી ગમા નાખ્યો.
હા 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 હા, ગમે છે તને? અલ્યા હા, લે પાવડો છો ચોટે
તમે તો એક તો પાવડર બધો વખોડ દીધો એમો ને એમો.
હું પાછો તો પાવ કાઢો મજા દેતા નાહી દેતા હાર તો.
ઓહો, બરોબર કરા દો.
કના ભાભી બીજું કોઈ કહેતા હતા?
હમ બીજું કોઈ નહીં.
મને હવે કોઈ વધારે કોઈ કોઈ ધંધા બાંધાનું મોટી મોટી ફેંક તમ તાર.
હમ કાકા અરે પૂછી વધાર તો ભણવાનું બનવાનું તો મને તો આવડતું નહીં, ઢેખાડાય કોઈ.
હા હા, એ તો આવી બોલ દેવાનું બાર પછી બાવન ને સત્યાવીસ અઠ્યાવીસ જેવું જેવું આવડે.
વાત એ ભણત પાછા.
તો ઈવને કોઈ ઢગલા ઢાઈ નહીં ખબર પડતી તો આગળ જૂઠું હોય તો ખબર પડી.
હમ ઓવે ઓવે
આ પાછા તો શાબાશ એટલે કે ધબ્બા પડેલો તો બે તો ફટાફટ જા. હું બેસી. હા
હું તમે તમે આમાં
હા બાજુ હા હા યારી વાતો કરજો. બોલો કરશનજી, આ મેં હગુલ આયા હતા આપણા ચેને હગું કરાવી આપણા છોકરાનું.
હા બોલો.
તમારા ભાઈઓ હિમ
અમારા ભાઈઓ યાર.
હવે ગમે કે ના ગમ્યો?
મને જબ્બર ગમે, જબ્બર ગમે,
જબ્બર ગમ્યો. લઈ આ ગગલો ગોડો અને કેટલો લોટ ચોપડ્યો તમે જુઓ જ ખરા.
હા, એટલો પાવડર લગાવીને આવ્યો આર્યો તાણી.
અને એ પાવ ઘઉંનો લોટ
આપ
અને તમે ઓઢા રખડો હજુ થાતું નહીં.
એસી વર્ષ થયો તો હજુ તો ડોશી એ નહીં આવી.
ના હગાંકી ડોશી બોશી હોત તો વાત કરો કે ના હોત તમારે, નકર તમે જતા રહ્યો એમને.
વાત કરું ને હવે. હા, સાચી કરવી પડશે વાત હવે.
હગાન વાત કરો ના હોત.
હા
હેલે હગા બોલો, બીજું કોઈ છોકરો બોકરો ગમે તમને?
મને જબ્બર ગમ્યો, જબ્બર હેન્ડસમ.
આમ ચો અમારો છોકરો ચો એમ તમે હા તમને મારો નહીં દેખાતો આમ એક નંબર.
હા, જબ્બર હેન્ડસમ લાગી.
હા પછી બીજો ખાલી મોટો મોટો હા જબ્બર છોકરો મારા યાર.
એ રીતે કર દો
કરતા કરતા તમે જમાઈ છો જબ્બર લાગે, જબ્બર લાગે. હા પછી રાખ. હા સંસ્કાર એમ તો પાછો હું સંસ્કાર વાળી મેં જાણે
પછી હાલ હાલ લાગવાનું. સંસ્કારી છોકરો. આ મહેમાન ચમ કોઈ બોલતા નહીં?
હા મહેમાન, તો ડોશી બોશી હોય તો જોજો ને.
મેં બોલ્યો ને. અલે હલવા અલે હા એટલે અરે મારો બધો ડોશી કોણ નીકળે?
કાકા મારું તોડાવશે યાર. ફૂલા કાકા ચોથી લાયા તમે?
એટલે ભરવાની ઉંમરમાં ડોશી ત્યાં ખોલવા ડોશી ખોલવા નીકળ્યો. અરે ઓ બોલે હું સમજાવું બધા, તું બે જા.
મારું તોડાવશે હગું.
આ કોઈ ઉંમર હોવાની?
અલે એ ફૂલય એટલે હવે તો તમારે મોહણે એમ જવાનો ટાઈમ થઈ ગયો તો ડોશી ખોળો હો.
હા, આ જુગન એવો ને એવો હું
એટલે ચોય વાની વાને કાલ ઉઠીને મરી જાઓ તો ખોટી બારમું શું કહો ઓરો હવે.
ડોશી તો લાવવી પડે કે.
એટલે તમે બંધ થો. આ મારો બબલા નું હગવાડે હવે જવા દે હો. શું કીધું? પછી મારા ગગલા તો પરણાવવાનો હો, પછી તમારું વિચારીએ. હાલથી તો તોડા બેઠા હો.
હા હા,
એ મહેમાન તો મજા કરી પણ ડોશી બાપા મરી જાય એટલે ગોડા થઈ જાય, થોડી અશક્તિ થઈ ગઈ.
અલ્યા ફૂલોય, આ મહેમાને ગોડા જ લાગી મન તો
હા
મને એકદમ ગોડા લાગી રે.
નકર એ ગગલા જેવા જ લાગી,
ગગલા ગગલાથી ભૂંડા લાગી મને તો તાણી.
ફેલ સી લાગે.
હા મહેમાન, કેટલી શેતી બેતી હવે તમારે?
વેચી ના ઘરમાં દૂધ છે નહીં?
લે ગગલા, તાર ભાઈને ક્યાં તા મેલી ચો જાય?
માં ભાઈ તો જ્યાં ચાર વાટવા કીધું જ નહીં કે ગગલા હગું જોવા આવી મારું.
એટલે હોની એટલે આ મહેમાન અમારી ભૂલ થઈ ગઈ. અમારા ચેનાજીએ કીધું ને બી રહી ગયું તું તે ભાઈ તો ચાલ્યા નહીં
હું કઈ ના બગા કહું, તમે ચા પાતા નહીં બોલો.
તા તો પછી પછી પાછું પેલી ફેર આવતો.
અને આ શું કોઈ આ મહેમાન ચોથી લાયા તમે? આ યુવાનો અઘરી વાત કરી, હું તમારા છોકરાની વાત કરવા આવ્યો.
એટલે અમારા ભાઈ ફૂલાઈ રહ્યા ને થોડા મજાક વાળા મજાક કરી તમારા અંગાજી.
હા, મજાક કરી તો ચાલશે.
ના એવા હવે તો ત્રણ ત્રણ દાજડી મરી જાય તો પૈણવા જ હોય એ તો તમે તો વિચારો.
વાત સાચી, અમે અડી તો રહ્યા.
આમ પછી હા મારે
બોલો હવે.
ગગલું માર બેટું ગગલું મારું કમ્પ્લીટ હો.
લાગી
પણ પૂખો ભાઈ પૂખો, ભણેલો ભણેલો ચો હ પૂખો ખાલી તમે પાર ફૂલ ભણાયો.
ઇંગ્લિશ ઇંગ્લિશ બધું આવડે. ઇંગ્લિશ ઇંગ્લિશમાં વાત કરજે મારા આગળ.
તને અંગ્રેજી આવે કે નહીં આવડતું?
આવડે કાકા.
બોલજે.
A B C D E F G.
જો તાણી
જબ્બર આવડે.
તો તાણી
ગુજરાતીમાં
ગુજરાતીમાં આવડે. ગુજરાતી કાકા અમને આવડે.
કક્કો
ક ખ ખ ગ.
જો જબ્બર ભણાયો તો જો જો ભણાયો મેં.
જબ્બર આવડે.
તમે પૂછી લીધું જો બસ ને ભણે ગણેલો. હા હા, નોકરી નોકરી તો હું લગાવી નાખું. તો એક કામ કરો તાન બગા કોકો કરો લે, પણ હવે શું કહું, ઘરમાં દૂધ ફૂધ કશું નહીં તો એવું કહેવા તો હકું તૂટી તા.
તમે ચા પાતા નહીં આવું તમે
છોકરા મકાય ના તો હારા મિલ જાય તા મેદાન કરીએ ને રોટલા બોટલા કઈ તો હી પછી ઠેકા નહીં બોલ બોલતો ના તું વધારે.
હોવે, પૈસા નહીં પાછા.
તાગુ કમ
આ તમારે હગો થઈ જાય ને એટલે પછી આ
તાગુ થઈ ગયું તો ખરા. પૂછ ખાલી પૂછી પૂછીને ગમે તો ના ગમે જવું.
થઈ ગયું પાકું કરી.
હું ગમે ને
જબ્બર ગમે જબ્બર, એક નંબર.
એક નંબર. હા,
તમારા જેવો તો છોકરો હું તો ભાડે જ નહીં.
દીવો લઈને ગોતવાનો ને માર જેવો હેન્ડસમ છોકરો ના મળે પાછા.
દીવાની પેલી ફૂલ ફૂલ લાઈટ વાળી લાઈટ આવે ખબર, એટલે ગોતું તોય ના મળે.
એ વાત સાચી.
ના એમ તો સગા જુઓ જુઓ સગા જુઓ.
જબ્બર છે.
હમ
લો કાકા, એક ફોટો પાડ દો.
ફોટો હું પાડતો
પેલા લઈ જા, પેલા પેલા દિવાલે
ઉભો ઉભો પાડવો પડશે યાર.
તો મોટા ફોટો પાડવાનો હ એ બતાવવા માટે ખબર
જતા રહો. કાકા, એક ફોટો સીધો પાડજો.
આમથી આમથી પાડવો પડશે. જબ્બર પાડે.
આ હગાનો એક પાડ દો એટલે ઓળખાણ લે આપવા.
સાહેબ બે કાકા કાકો ભત્રીજો.
કાકો પછી નહીં મારો છોકરો હા છે તે બોલ
હા તે તો ઉભા રહો, પાડી નાખ. સાહેબ હાલ ઉભા રહે તો એવી થા
અદબ પાણી ભરો, અદબ પાણી.
છોકરા જોવાન તારા હું તો હારો તો હું આજે ઉભો તું હમે ઉભો રે.
હું છું કાકા. મારા ફોટો પાઈને માવો ન બતાવી.
હા પછી
માવો તો ભાઈ ગમાલ લ્યા તરત મન તો.
કાકા, તમે તમારી જિંદગીમાં શું આવડે તમને?
બાપડે કેવો લાગે આમ?
કમ્પ્લીટ.
આપણે તો સેફટી હેન્ડસમ છીએ.
એક નંબર.
જબ્બર લાગો.
લડો તને મહેમાન.
એટલે ચાને વાત કુવો આવો ખરા તમે યાર.
બોલો કશું
એટલે અમાર છોકરો નતો તમને દેખાતો? આ ગોડા ચાનું પૂછ્યું નહીં હગાન.
તો વધુ નહીં, એનું થઈ જવા દો, તમારું તો થઈ જા, એનું નહીં થાય તો
એટલે પણ ચાનું એ પૂછ્યું નહીં.
લડો જોઈ લીધા ફોટા કમ્પ્લીટ આયા
હા મહેમાનને લઈ જા દો.
જબ્બર
લડો
હાલ ચાની મંગાવ. લડો મહેમાન.
હા સર હેડવું હવે તો
હવ હેવા હેડે.
તો આવજો છે ને.
મહેમાન મહેમાન મોડું થતું છે. હળો તાર, અમે હવે નીકળીએ.
એ વાત સાચી. લડો લડો
કાકા
આવજો.
આવજો તમે મહેમાન.
કાકા ઉભા કે આપણે તને જોવા જવાનું હો.
હા લે મહેમાન અમે કઈ આવીએ તાણ એવું?
એ તો અમે તમે ફોન કરશું.
હા લેવા તાણ.
હવે અમારે ખેતરમાં કોમ હોય એટલે અમારે કોમ
અમારે હાલ કોમ છે ને એટલે.
હા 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 તમે બાઈક બધી
થતા.
આ લઈ લે તું બધું.
ગાડી બધી મેલી છે બાઈક બધી.
આ કાકા પૈસા તો આલે હમણાં આવજો તમે.
લે હેડ ફટાફટ. ઓકે
માં હારે ગમા લીધો પૈસા તમને આલ્યા
લે તો હું પૂછી જ બા પૂછું
હાથમાં આલી પા.
અલ્યા બે ભાઈ, અમારો છોકરો ના ગમે શું?
ગમે ગમે.
તમે કોઈ પૈસા પૈસા હાથમાં ના આલ્યા
તો તમે મને તો થાપાઈ.
એવું હે? હા, પેલી ફેર આવે એટલે આલી દેજો.
એ આવજો.
હે છોકરા, હેડ. હા હા હા, મેળવા જવાનું હે.
આવજો.
આમ હેડકી હેડ આમ. તારા હારો પાછું ના.